namaकार меtro વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે વરસાદ અને વરરા બંનેની વાત કરવાની છે કેમ કે અત્યારે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદો પણ નોંધાઈ રહ્યા છે ઘણા બધા ખેડૂતો છે વરાતની રાહ જોઈને બેઠા છે વરસાદ કેટલા દિવસ ચાલુ રહેશે વરાત ક્યાંથી મળશે તમામ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપને એ જણાવી દઉં કે ત્રણ જુલાઈ બે હજાર પચીસથી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે અને આજે સાત જુલાઈ બે હજાર પચીસ થઈ આજ દિવસ સુધી એટલે ત્રણ તારીખ થયેલી આજે સાત તારીખ સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોઈએ છે પડી રહ્યા છે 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 વરસાદો એ પણ સારા એવા જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદો નોંધાયા છે બીજા વિસ્તારોમાં પણ થોડાક ઓછા તો કોઈ જગ્યાએ મધ્યમ પણ એકંદરે સાર્વત્રિક લગભગ ગુજરાતના નેવું ટકા સુધીના વિસ્તારોમાં ખૂબ સારા વરસાદો છે સતત ત્રણ તારીખથી પડી રહ્યા છે અને આ વરસાદની ખાડીમાંથી પસાર થાય ને એને કારણે આ વરસાદો પડવાના છે એટલે હવે વરાપ ક્યાંથી મળશે એ માહિતી આપું એ પેલા હું આપણે એ જણાવી દઉં કે અત્યારે જે સિસ્ટમ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અરબસાગરના અમુક ભાગો અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો પર અત્યારે એ સિસ્ટમ પહોંચી છે એટલે જે મધ્યપ્રદેશ ઉપરથી ઉપરથી આવી ગુજરાત થઈ અને કચ્છ ઉપર ને પશ્ચિમ છે દિશા તરફ આગળ વધી રહી એટલે આવનારા ચોવીસ કલાક દરમિયાન એ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થઈ અને સાગરમાં આગળ નીકળી જાય તેવી શક્યતાઓ છે જોકે ચોવીસ કલાક સુધી હજુ એ સિસ્ટમ ગુજરાત થી નજીક છે જેને કારણે ગુજરાતની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન હજુ પણ અમુક જગ્યાએ સામાન્ય અમુક જગ્યાએ મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદોની શક્યતાઓ છે પેલા તો એ જણાવી દો કે જે ભારે વરસાદ એટલે કે સામાન્ય થી થોડાક વધારે વરસાદોની જે શક્યતાઓ છે જેમાં આમ તો આ વર્ષે ચોમાસું ચાલુ થયું ત્યારથી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું પરફોર્મન્સ એકંદરે સારું રહ્યું છે અને વરસાદની તીવ્રતા છે ત્યાં દક્ષિણ ગુજરાતમાં વધારે રહી છે આવનારા ચોવીસ કલાક દરમિયાન હજુ પણ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે એક બે સેન્ટરની અંદર અતિભારે સ્પેર પણ જોવા મળી શકે છે આમ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા અંકલેશ્વર ભરૂચ રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો છે સુરત વલસાડ વાપી તાપી ડાંગ ભીલીમોરા બારડોલી ભારે વરસાદની શક્યતાઓ છે એટલે એક દક્ષિણ ગુજરાતમાં હજુ સારા વરસાદ જોવા મળશે એ પછી પશ્ચિમ સૌરાષ્ટ્ર જેમાં દ્વારકા જામનગર અને પોરબંદર આ ત્રણ વિસ્તાર એવા છે કે આ સિસ્ટમ છે એ અરબસાગરમાં અત્યારે આગળ વધી રહી છે આ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોથી ઘણી નજીક છે આઉટર ક્લાઉડ છે એ અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર છે એટલે આવનારા ચોવીસ કલાક દરમિયાન આવતીકાલે આઠ જુલાઈ બે હજાર પચીસ છે આઠ જુલાઈએ મોડી રાત સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગરના પોરબંદર જિલ્લાની અંદર પણ હજુ સારા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે અમુક ગ્રામ્ય વિસ્તારમાં હળવા ઝાપટા કોઈ જગ્યાએ ભારે ઝાપટા અને અમુક જગ્યાએ ભારેથી થોડોક સારો વરસાદ પડે તેવું એક અનુમાન છે બીજો વિસ્તાર છે કચ્છ જિલ્લાનો કચ્છ જિલ્લાના પણ દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં નલિયા માંડવી મુદ્રા કંડલા આ જે દરિયાઈ દરિયાઈકાંઠાના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ ચોવીસ કલાક સુધી હજુ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે જોકે કચ્છની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર સારા વરસાદો પડ્યા છે અને હજુ પણ ચોવીસ કલાક દરમિયાન સારા વરસાદો પડે તેવું અનુમાન છે આજે ત્રણ સેન્ટર બતાવ્યા છે પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના ભાગ અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર તેમાં હજુ સારા વરસાદો પડશે બાકી ગુજરાતના બીજા વિસ્તારો છે તેમાં હળવા મધ્યમને અમુક જગ્યાએ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ આવી જાય જેમાં મોરબી સુરેન્દ્રનગર હોય રાજકોટ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ એ તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ચાપટાઓ છે એ હજુ નોંધાશે એ પછી જે ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં વાવ ફરાદ હોય બનાસકાંઠા સાબરકાંઠા છે પાટણ મહેસાણા છે ત્યાર પછી જે આ પાટણ અને જે બનાસકાંઠાના જે અમુક વિસ્તાર છે વાવ થરાદ હોય કે રાધનપુર હોય દિયોદર ભાભર હોય લાખણી સમી હોય કે સંતરામપુર હોય આ તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ છે નોંધાતા રહેશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારે ભારે ઝાપટાઓ નોંધાતા રહેશે મધ્ય ગુજરાતનું વિરમધામ સાણંદ આણંદ નડિયાદ ખેડા વડોદરા અમદાવાદ ગાંધીનગર કપડવંદ આ તમામ વિસ્તારોની અંદર છૂટા છવાયા સામાન્ય ઝાપટા હશે એટલે મેં આપને જણાવ્યું ઓલ ઓવર ગુજરાતમાં કોઈ જગ્યાએ સામાન્ય અને અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ છે આવનારા ચોવીસ કલાક દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે આ સિસ્ટમ છે આઠ તારીખે મોડી રાત સુધીમાં ગુજરાતથી ઘણી આગળ નીકળી જશે પશ્ચિમ તરફ ગતિ કરી જશે એટલે આ સાતસો એચપીએ લેવલથી આ સિસ્ટમ પસાર થઈ જશે પછી નવ તારીખેથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે એટલે કે જે સાતસો એચપીએ લેવલથી જે સિસ્ટમ પસાર થઈ છે જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે ખૂબ માત્રામાં ભેજ અને અમુક વાદળો છે એ રહી હોય એટલે નવ દસ અને અગિયાર તારીખ એમ ત્રણ દિવસ સુધી હળવા છૂટાછવાયા ઝાપટાઓ અને કોઈ જગ્યાએ ભારે ઝાપટા ન થાય જોકે વરસાદની તીવ્રતા અને વિસ્તારો ઘટી ગયા હશે પણ છતાં પણ નવ દસ ને અગિયાર તારીખ સુધી રાજ્યભરની અંદર છૂટાછવાયા વરસાદો છે એ ચાલુ જ રહેશે અને એકંદરે અગિયાર તારીખ સુધી હજુ પણ આ વરસાદની રાઉન્ડ છે એ ચાલુ રહે તેવું ગણી શકાય બાર તારીખથી આપણે ગુજરાતની અંદર વરસાદનો વિરામ લેશે અને કહી શકાય કે જે ખેડૂતો વરાફની રાહ જોઈ રહ્યા છે એ તમામ વિસ્તારોની અંદર વરાફનો માહોલ છે એ બાર તારીખથી લઈ અને લગભગ ઓગણીસ તારીખ સુધી જોવા મળે એવું એક અનુમાન છે લગભગ એકાદ અઠવાડિયાની વરાપ છે એ બાર તારીખથી જોવા મળે તેવું એક અનુમાન છે જેમાં આવનારા ચોવીસ કલાક હજુ સારા એવા સુધી વરાપ હશે છતાં પણ ચોમાસું છે એક મોટી સિસ્ટમ આપણી પડતી પસાર થઈ હશે એટલે વરાપના દિવસો દરમિયાન કોઈ કોઈ ગ્રામ્ય વિસ્તારની અંદર હળવા કે છૂટાછવાયા ઝાપટા પડાય એ અપવાદ રહેશે બાકી એકંદરે વરાફનો માહોલ છે એ ગણી શકાય એટલે પછી આપણે ખેડૂતો હોય નીંદવાનું હોય હોય ની દવા છાંટવી કોઈ અન્ય રોગ જીવાત ની દવા છંટકાવ કરવો કોઈને વાવેતર બાકી હોય તો વાવેતર કરવું જે કામ બાકી હોય તમામ કામો છે એ બાર થી લઈને ઓગણીસ તારીખના ગાળાની અંદર દરેક ખેડૂતભાઈ એ પૂર્ણ કરી લેવા એમાં એક ગેપ મળવાનો છે એ પછી વરસાદનો નવો રાઉન્ડ આવશે અને એ પછી નવો રાઉન્ડ આવશે એ કઈ તારીખથી હશે એની તીવ્રતા કેવી હશે એ તમામ વિશેની વાત છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું પણ ખાસ આજના વિડીયોની અંદર જણાવ્યું એમાં જો અગિયાર તારીખ સુધી આપણા રાજ્યની અંદર વરસાદ છે એ જોવા મળે તેવું અનુમાન છે જો કે હવે ચોવીસ કલાક ભારે છે નવ દસ હળવું પડી જશે આ પ્રકારનું આપણું હવામાન છે છે રહેવાનું એટલે વિશેષ માહિતી છે માહિતી આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને આપ જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને ને કરજો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો હજાર આપશો નમસ્કાર